ચાંદીના ભાવ 1.75 લાખની આજુબાજુમાં છે, સોનાના ભાવ 1.25 લાખની આજુબાજુમાં છે. એટલે આ દિવાળીએ ઘણા લોકોએ વિચાર માંડી વાળ્યો છે કે સોનું ચાંદી નથી ખરીદવું. અરે, ચિંતા ન કરો, ચાંદીની અંદર 20%નું ડિસ્કાઉન્ટ લઈને આવી ગયા છે my ઓરના ઓર્નામેન્ટ્સ વાળા. જોઈ લો, Silver 925ની પ્રોડક્ટ્સ ઉપર ભાઈઓ બહેનો બધા માટે સ્પેશિયલ અત્યારે 6 દિવસની ઓફર છે. 13 તારીખથી લઈને 18 ઓક્ટોબર સુધી તમે અહીંયા વિઝિટ કરશો ને ખરીદી કરશો એટલે ફ્લેટ 20%નું ડિસ્કાઉન્ટ કોઈ બી નાની મોટી પ્રોડક્ટ ઉપર. જોઈ લો, આપણે અત્યારે લકી લીધી છે, બ્રેસલેટ લીધું છે, બે સરસ મજાની વીટી લીધી છે અને જોઈ લો, તમારા ભાઈએ ચેન લઈ લીધો છે, કારણ કે છે ને કપડામાં તો 20% ડિસ્કાઉન્ટ લાવે, આ માય ઓરના વાળાએ Silver 925માં બોલો 20% ડિસ્કાઉન્ટ લાવ્યા છે. વાત કરીએ એડ્રેસની તો ક્યાંય દૂર જવાની જરૂર નથી. સુરેન્દ્રનગર શહેરના મધ્યમાં જવાહર રોડ ઉપર દેરાસર ચોક પાસે સાઈ પાણીપુરી વાળાની લાઈનમાં, મોરબીનો ઉતારો, શેરી નંબર 2, સુરેન્દ્રનગર. તો ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. આવી ઓફર વારંવાર નથી આવતી. ડિઝાઇન ચલો, એક જુઓ ને એક ભૂલો છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.